દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ભાવનગર ખાતે દર વર્ષની પરંપરા મુજબ 100 વર્ષ જૂની સંસ્થા ગણેશ ક્રીડાગણમાં સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ભાવનગર ખાતે દર વર્ષની પરંપરા મુજબ 100 વર્ષ જૂની સંસ્થા ગણેશ ક્રીડાગણમાં સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જિમ્નાસ્ટિક, ફૂટબોલ, વોલીબોલ, સ્કેટિંગ જેવી રમતનું બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સમર કેમ્પમાં બાળકોમાં ઉત્સાહ પણ જોવા મળી રહ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા ગણેશ ક્રીડાગણમાં દ્વારા ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ખૂબ જ આનંદ વ્યક્ત કર્યો હતો. વર્ધમાન ન્યૂઝ, પ્રવીણ અરજાણી, ભાવનગર.
તમારું નામ?
ગણેશ ક્રીડા મંડળમાંથી હું અહીંયા સેક્રેટરી મંત્રી છું, માનદ મંત્રી મહિપત ત્રિવેદી.
આજે શું કાર્યક્રમ છે?
બરાબર છે ને સાહેબ, દર વર્ષની પહેલાં તો 101 વર્ષ ઉપરની સંસ્થા જૂની છે અને દર વર્ષની પરંપરા મુજબ અહીંયા અમારે સમર કેમ્પ હોય છે. સમર કેમ્પમાં જિમ્નાસ્ટિક, સ્કેટિંગ, ફૂટબોલ, વોલીબોલ આ બધી ગેમ્સ અહીંયા રમાડતી હોય છે. આ બધા જે પીટી ટીચર છે, આમ તો અહીંના જ બધા વિદ્યાર્થીઓ છે, બધા ગોલ્ડ મેડલિસ્ટની એ બધા હોય છે અને અલગ સ્કૂલમાં જવાબદારી આ બધા લોકો હોય છે, પણ અહીંયા સેવાભાવે પોતાની સેવા આપતા હોય છે.
ઓકે, તમારું નામ?
હું ભરતભાઈ પૂર્ણભાઈ રાઠોડ, વ્યાયામ શિક્ષક, ઘરશાળા હાઈસ્કૂલ, ભૂતપૂર્વ વિદ્યાર્થી, ગણેશ ક્રીડા મંડળ. દર વર્ષે આ સમર કેમ્પ, આજે મીડિયાનો મારો ચાલી રહ્યો છે, ટીવી અને મોબાઈલ, એમાંથી બહાર લઈ આવવા માટે અને સશક્ત ભારતમાં સશક્ત વ્યાયામવીર બનાવવા માટે આ એક અમારો પ્રયાસ છે અને અમારી પરંપરા છે. સંસ્થાને 101 વર્ષ જેવો સમયગાળો વીતી ગયો છે, પણ તોય તે આ સંસ્થાની અંદરથી રાષ્ટ્રીય કક્ષાના અને આંતરરાષ્ટ્રીય કક્ષાના પ્લેયરો છે એ સંસ્થાએ તૈયાર કર્યા છે. અત્યારે બાસ્કેટબોલ, જિમ્નાસ્ટિક્સ, સ્કેટિંગ અને ફૂટબોલનો કેમ્પ ચાલી રહ્યો છે. એમાં 106 જેટલી સંખ્યા જિમ્નાસ્ટિક્સમાં છે, 15 સંખ્યા બાસ્કેટબોલમાં છે, 33 સંખ્યા ફૂટબોલની અંદર છે અને 35 સંખ્યા સ્કેટિંગની અંદર ભાગ લઈ રહી છે અને નોમિનલ ચાર્જથી આ કેમ્પ છે એ ચાલે છે.
ઓકે, આપનું નામ?
હસમુખભાઈ ડાભી.
અચ્છા સાહેબ, આજે શું કાર્યક્રમ છે?
હું રેલવે ડિપાર્ટમેન્ટમાં જોબ કરું છું. અહીંયા સંસ્થામાં પહેલેથી સેવા આપું છું. સંસ્થામાંથી જ તે હું આગળ આવ્યો અને મારી આખું કેરિયર બન્યું છે, એટલે એક આ પ્રવૃત્તિ ચાલુ રાખી છે વર્ષોથી ને સંસ્થાને આ પ્રમાણે હું લાભ આપું છું ને વિદ્યાર્થીઓને તૈયાર કરું છું ને નેશનલ લેવલે સુધી હું તેને મોકલવાનો પ્રયત્ન કરું છું ને દર વર્ષે આ સમર કેમ્પ અમે ચાલુ રાખીએ છીએ. લગભગ એકથી 50થી 200 જેવી સંખ્યાઓ અમારે ચારે ગેમથી થઈ જાય છે.